વિરમગામ-તાલુકાના સરસાવડી ગામમાં સીમમાં આવેલા ખેતરમાં પાણીની કુંડી બંધ કરવા બાબતે હુમલો, ખેડૂત ઇજાગ્રસ્ત, વિરમગામ રૂરલ પોલીસ મથકમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરમાં રહેતા અને વિરમગામ તાલુકાની સરસાવડી ગામના ખેડૂત કૃષ્ણકાંતભાઈ ઘનશ્યામભાઈ પટેલ નાઓ પોતાના સરસાવડી ગામની સીમમાં આવેલા વાણિયાવાડા ખેતરમાં હાજર હતા. તે દરમિયાન આરોપીઓ દ્વારા કહેલ કે તમે તમારા ખેતરમાં આવેલી પાણીની કુંડી કેમ બંધ કરી દીધેલ છે, તેના લીધે અમારા ખેતરમાં પાણી આવતું નથી તેમ કહીને ઉશ્કેરાઈ જઈને જેમ ફાવે તેમ ગાળો બોલીને આરોપીઓ દ્વારા લાકડીથી માથાના ભાગે માર મારીને તેમજ અન્ય આરોપી દ્વારા હાથના ભાગે ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતે સમગ્ર મામલે કૃષ્ણકાંતભાઈ ઘનશ્યામભાઈ પટેલ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી નરેન્દ્રભાઈ ઈશ્વરભાઈ ચૌહાણ તેમજ બળુભા ઈશ્વરભાઈ ચૌહાણ બંને રહે સરસાવડી, તાલુકો વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે.